સુરતમાં ઇનોવા મોટર કારની ખરાબીને કારણે કાર માલિક એટલો કંટાળી જવા પામ્યો હતો કે કારના બોનેટ પર કાર લેવા કરતાં ગદર્ભ એટલે કે ગધેડું રાખવું સારું એવો બોર્ડ મારી કાર કંપની સામે પહોંચી વિરોધ કર્યો છે. સુરતમાં હાલ અનેક નામાંકિત કાર કંપનીઓના શોરૂમ અહીંયા આવ્યા છે, તો સુરતમાં અનેક કારો પણ લોકો ખરીદી કરી રહ્યા છે. ત્યારે ઇનોવા મોટર કારના માલિકે કારની વારંવાર થતી ખરાબીને લઈને અનોખો વિરોધ તેમણે આજે કર્યો હતો. સુરતના વરાછા વિસ્તારમાંથી એક ઇનોવા મોટર કાર લઈ એક ઈસમ પસાર થઈ રહ્યો હતો અને કારના બોનેટ પર બોર્ડ માર્યું હતું, જેમાં લખ્યું હતું કે ઇનોવા કાર લેવા કરતાં ગદર્ભ રાખવું સારું. તે અંગે મીડિયાએ કાર માલિક સાથે વાત કરતા જણાવ્યું હતું કે ઇનોવા કાર મેં 2 વર્ષ પહેલાં લીધી હતી, જોકે દોઢ વર્ષથી કારમાં સતત ખરાબી આવી રહી છે અને કારને 2 વર્ષ થયા છતાં 2 મહિના તો સર્વિસમાં કાર રાખવી પડી, જેને લઈને કંપની સામે પહોંચી કાર માલિકે અનોખો વિરોધ કર્યો છે. આમ સુરતમાં ઇનોવા મોટર કારના માલિકે કંપની વિરુદ્ધ કરેલા અનોખા વિરોધને લઈને લોકો પણ કાર માલિકને જોતા રહી જવા પામ્યા હતા. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.